ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે કામે જવા માટે તૈયાર થઈ ગયા છે. 8 વાગ્યા છે સમથિંગ અને આપણે ગાડી ઉપર આવીને બેસી ગયા છીએ. ટિફિન બિફિન ન પેલો એટલે આજ વહેલા તૈયાર થઈ ગયો કે માતાજીને થોડીક તબિયત ખરાબ છે, થોડી થોડી મારી ખરાબ છે પણ એટલા કરે સમજે કાંઈ નહીં. સારું હાલો, તો હું કામે જવા માટે પહેલાં રસ્તામાંથી માવા લેતો આવું, પછી જ આવું અશોકભાઈને લેવા.
તો ફાઇનલી આપણે સાઈડ પર પહોંચી ગયા છીએ અને માવો ખાવાનું મન છે તો મેં હાલો માવો બનાવી નાખો. અને માવો ખાતા ખાતા મને તમને તમારી યાદ આવી ગઈ, તો મને હાલો તમારી પાસે આવી આવું કે તમને હું કહેવા તો આવી ગયો છું કે આજે મારે લગાડવાનો છે બારીના પથ્થર. જો આ બારીનો નીચેનો પથ્થર લગાડેલો છે, સાઈડમાં લગાવવાના છે, ઉપર તો બાકી રહેશે હજી. જો અહીંયા નીચે લાગી છે, સાઈડમાં પટ્ટો ઊભો કરવાનો છે, ઉપરનો ટો બાકી રાખવાનો છે. આવી સમથિંગ 24 બારી છે આ બિલ્ડિંગમાં, 24 બારીના પટ્ટા લગાવવાના છે. અને દરવાજાની 4 ફ્રેમ ગઈકાલની બાકી હતી એ પણ લગાડવાની છે. આજ ઘણું બધું કામ આપી દીધું છે, એટલે આપણે ફટાફટ સ્પીડમાં કામ પતાવવું પડે એમ જ છે, એમાં ચાલે નહીં. પછી શેઠ કહે કે આપણી ઈચ્છા થાય એટલે આપણું કામ કરી જ નાખીએ એમ, સમજ્યા? અને દિલથી કામ કરવાનું, મજા જ આવવા કરે. ચાલો જો મેં માવો ખાઈને કોટામાં આવી જાઓ અને મળું કામ કરવા, એટલે ફટાફટ પૂરું થાય. હા, અને આજે ટિફિન નથી લાવવાનું, એટલે કદાચ વિચાર છે બપોરે કે બહાર જમવા જવા, પણ જો બહાર જવા અહીંથી ગામમાં તો તમને બતાવો કે હું નાસ્તો કરવા જતો હતો. કંઈ નહીં, સારું ચાલો તો અત્યારે હું મારું કામ ચાલુ રાખું.
આપણે ફ્રેમિંગનું કામ ચાલુ કરી દઈએ, તમે જોઈ શકો છો.
તો ફાઇનલી અમે નીચેના ગ્રાઉન્ડ ફ્લોરના બારીના પટ્ટા બધા લગાડી દીધા છે. 8 બારી આપણે લગાડી દીધી છે. મામુ કાપી દેતા જાય છે પટ્ટા. જો આ મામા કાપે છે પટ્ટા, અહીંયા નીચે મશીન લઈને કાપા કરે છે. હું ને અશોકભાઈ લગાડ્યા કરી હતી. કાંઈ ઘા પટાવવાનું છે, આપણે ઉતાવળ રાખવાની, સમજ્યા? મૂળ તો છે ને ધીમે ધીમે કામ કરવાનું નથી થતું, તેજીમાં કામ કરવાનું, તેજીમાં. શું કેવું અશોકભાઈ તમારું? ફટાફટ પતાવવાનું છે ને આપણે? આપણે સા વગાડવાના આવતા ને અહીંયા.
અમે છે ને અહીંયા ટાઈમપાસ કરવાના હતા, અમે અમારું કામ પતાવીને પછી ઘરે ભાગી જઈએ. આ બધા છે ને 6 વાગ્યા લગી ઘણા હાથ કરે, ઘણા હાથ કરે, અમને એવું ના ફાવતું. કાંઈ નહીં, સારું હાલો, અમે અમારું કામ ફટાફટ પતાવી.
ચલો ફાઇનલી મસ્ત બપોરે ખાઈ લીધું છે. ટિફિન નહોતો લાવ્યો એટલે બહાર જવાનું હતું, પણ મયુરે એમ કીધું કે મારે ખાવા બેસી જાય, તો મયુરના ટિફિનમાં બે રોટલી ખાઈ લીધી છે આપણે ફર્સ્ટ ક્લાસ. સાંજ લગીને હાલી જાય. સાંજે એવું લાગે તો નાસ્તો કરીને ઘર બાજુ ઉપડશું પછી છૂટી થાય ત્યારે. અત્યારે થોડી વાર હવે આરામ કરી લઈએ, પછી પાછી બારીની ફ્રેમ લગાડવા આપણે જતા રહીએ. તો ચાલો થોડી વાર સૂઈ જાઓ, મેં બી એક રેસ્ટ લઈ લઉં.
તો ફાઇનલી અમે ઘણું ખરું કામ કરી નાખ્યું છે, પણ પાવર બહુ હેરાન કર્યા હોય. પછી હું કેવું છું ભાઈ, તમારે સાચી વાત કે નહીં? પાવરે સમથિંગ કહીને તો 2 વાગ્યાનો આવ જાવ આવ જાવ થાય છે, એટલે હરખો પાવર આવ્યો છે હજી 5 વાગવા આવ્યા, એટલે કામ અત્યારે ધારું પૂરું ન થયું. બાકી અમે કારનો ભોંવાડીઓ આવી દે, પણ કાંઈ નહીં, ધીરે ધીરે કરતા રહીશું. જોવો અત્યારે બારીના પટ્ટા લગાવી છે અહીંયા ફાજના પટ્ટા બાકી છે હજી 4-5 બારીના. સારું હાલો તો ધીરે ધીરે લગાડી દઈએ એટલે પૂરું નહીં થાય. તો અમારે તો આ ટાવું જો ડોલ લઈને આવે ને આવી રીતના ડોલ આવે, એનાથી ડોલ તો ઊંચી થતી નથી ખરી. જો ટાઉ उठ नहीं रहा है,
मेरे को कुछ नहीं दिख रहा है ना,
कुछ नहीं दिख रहा है। तरी का बाल्टी लेके टाऊ आ गए हैं, अशोक भाई ने तरी लेना शुरू कर दिया है और अभी हम लगा देंगे, बराबर ना टाऊ?
लगा दे लगा दे।
ચાલો તો મેં લગાવી દિયા.
તો ફાઇનલી અમે અમારું કામ કરી નાખ્યું છે અને અમે વપડ્યા છીએ ઘર બાજુ હેલકા બેલકા લઈને. આવો હવે જઈએ ઘરે, નાહીને ધોઈને ફ્રેશ થઈ જાય, પછી ક્યાંક રખડવા ઉપડી પાછા. પેલા થાક ઉતારવો પડશે ઘરે જઈને. સારું હાલો તો ભાગીએ, કેમ કે નવસારીથી હજી કલાક થાય ઘરે પહોંચતા. તો ટુ વ્હીલ કાઢી આપણે, આમને વાતો કરતા રહ્યું તો બહુ મોડું થઈ જાય. સારું હાલો.
તો આપણે સાઈડ ઉપરથી ઘરે તો પહોંચી ગયા છીએ અને મનોજભાઈ અમારે વેઇટ કરતા હતા, ઘર નીચે બેઠો હતો અમારે.
તો હું એની વાટે હતો, મેં કીધું ઉપર નથી જાવું, હું નારી બે હારે ભેગા થઈને ઉપર જાય, નકર હું તો ક્યારનો 15-20 મિનિટ થી હેઠે બેઠો હતો.
એમાં એવું તો રસ્તામાં ટ્રાફિક નડી ગઈ હતી અને મેં તમને બતાવ્યું ત્યારે ટ્રેન આડી આવી ગઈ હતી, મારે આખી ટ્રેન આડી પડી ગઈ હતી, મારી આડી પગે લાગવા આવી હતી,
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
સમજ્યા? એટલે લોસો થઈ ગયો મારે.
એમાં હું છે, હું અત્યારે ને ભાભલા વારે ને ફાંકા મારતો હતો બેઠો બેઠો, કરોડોનો કરોડોનો વહીવટ કરતો હતો.
બહુ મોટા મોટા ફાંકા મને લાગ્યું એવું તો આવ્યો ને ત્યાં જ મને પકડી લીધો મેં તને, આના ફાંકા વધી ગયા છે. કાંઈ વાંધો નહીં, ભલે મારતો થોડા, આપણે મૂંઝાવાની તરીકે ગમે ત્યાં લડી લેવાનું, સમજ્યા? કાંઈ નહીં, હારો તો ઘરે પહોંચી જશું તો નાઈન ધોઈને ફ્રેશ થઈ જાવ એટલે હું મૂડમાં આવી જાઉં પછી થોડો, પછી તમને મજા અપાવું.
લે, અરે વાહ.
બાપાને પપ્પી આપી દો, બાપાને પપ્પી તો આપી દો નીકળ, બાપા પપ્પી તો આપી દો, બાપા પપ્પી આપી દો નીકળ.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
એ અંતાઈ ગયું, અંતાઈ ગયું.
ક્યાં ગઈ, ક્યાં ગઈ?
નો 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 નો. હાલ મારો.
સ્ટાર્ટ.
હું ખાવા ગઈ ગયો છું. હમણાં મને સલાહ દેવા આવશે, ખાઈ લેજો. શું દીકરો? હે, ક્યાં ગંદુ છે?
એના પગ લાઈ સાફ કરી દો. એના પગ ગંદા થાય ને ન ગમે.
પગ ગંદો છે? અરે અરે અરે.
શું કરું?
તો તું ખાઈ લેજો હો, ખાઈ લેજો હો.
એ હમણાં આવશે પાછી. પાપાને કે તો ખરી, હું કેતી હતી હમણાં પાપાને ખાઈ લે ઓ એમ હું કેતી હતી?
ખાઈ લેજો હો.
મમ્માનો નથી, પાપાનો ફોન છે ઈ.
પાપાને ખાઈ લેજો હો.
પાપાને કે ખાઈ લ્યો કે પાપા લઈ લ્યો.
કેમ તારો ફોન નથી આ? હાલે ભાઈ, તારો ફોન હાલે ભાઈ.
કોનો ફોન છે?
મારો ફોન અડવાઈ નહીં દે તને.
ખમા ખમા કર દે, ધીમે ધીમે કે.
ધીમે હો.
કરો ડાન્સ. તો અમે નીચે વહી આવ્યા છીએ અને હવે અમારે જવાનું છે અહીંથી રામ લખન, અને વરસાદ હે ને ઊભો રહેવાનું નામ નથી લેતો હરી.
એટલે ઘંટા તો ફાઇનલી માતાજી આવી ગયા છે ઘર નીચે અને હું પાર્કિંગમાં વયો ગયો છું. કારણ કે ઓલા કે ને માતાજી આપણે પલ્લી જાય ને 3 વાર સાઈડ ઉપર જતા તો એ હાલે, પણ માતાજી નો પડવા જાય. રાતે આંટો મારવા લઈ જવી હોય ને તેને કોરા ધાપડને ફોર વ્હીલમાં લઈ જાય પડે. જો આપણી ફોર વ્હીલ છે. તો જો આવી ગયા છે 12 અને મારા મનોજ શેઠનો બર્થડે હતો. શેઠ ગણો ભાઈ ગણો બધું મારે એક જ થાય. જો કેક બેક લાવલો છે મેં.
તો thank you મને સરપ્રાઈઝ આપવા માટે. ને જો આ લોકોએ મસ્ત કેકનું આયોજન કર્યું છે એના માટે thank you.
પણ ઈ તો ઠીક, ઓલા બધા કેકની
જો એના બર્થડે સ્પેશિયલ મહેમાનને બોલાવલા છે.
પેલા બેઠેલા જો, કેક ખાવા બેઠેલા.
જો ઓહો, બધા કેક ખાવા વેટ કરતા છે બધા. જો
બધા બર્થડે વિશ કરે છે એને.
હેપી બર્થડે કહેતા છે તને મનોજ.
Thank you, thank you, thank you.
જો જો બધા હેપી બર્થડે વિશ કરતા. તમે લોકો તો કરો લા.
Happy birthday.
ઓ સંજયભાઈ ને બુટીઓ નહીં કટો છે, બુટીઓ એના કામમાં બિઝી છે. જો જરાક અગરબત્તી કટો છે.
Happy birthday to જગાવશે તો હવાર પડી જશે.
મને એવું જ લાગે છે લા તારો બર્થડે આમને પથારી ફેરી લાગશે.
તો શું?
હા સી. કઈ નહીં, ચાલો તો મનોજભાઈ ની કેક કાપી અને ખાઈએ પછી. ભૂખ લાગી છે થોડીક, તો કેક બે ખાઈ લઈએ પછી. ચાલો જો સારું, ચાલો કાપતો છે, જોઈ લો તમે.
ચાલો.
જો અમારો ભાઈ થોડો બગડી ગયેલો છે, પણ કઈ નહીં, બહુ કેક ખાઈ લીધેલી છે.
થોડોક બગાટો, હજી થોડોક બગાટો બાકી રહી ગયેલું છે લા.
અલા, અડધી કેક ખાઈ ગયા, અડધી.
હરખાઈથી બગાડ જાય કે એને મજા આવી જવી જોઈએ.
હવે ભગવાન
અરે અરે અરે, એમ થોડી ચાલે લા. અરે અરે અરે, આ શું ચાલતું છે લા બધું? કોનો બર્થડે છે લા, ખબર નહીં પડતી. જો તો ડખા થઈ ગયા છે અમારા બધા ગ્રુપમાં ને ગ્રુપમાં એકબીજાને. આ કોનો બર્થડે તો?
ચાલો, બર્થડે તેરા હે કે ઇસકા હે?
આ હે, આ તો મીઠી છે કેક, તો મીઠી છે.
ભલે બગાડો.
માં ફળી બાંધવા મીડા બધા. જો ભાઈગા ચાઈલા બધા ચાઈલા.
લંડિયો ઠેકી જાય.
અલા બહુ મીઠી છે લા,
આ હું કર્યું? આ જો દાઢી બગાડી, કોણે બગાડ્યું?
કોને બગાડ્યો આવું?
મનનો બસ હવે કેક મોઢે મારી ગયો.
બહુ મીઠી છે લા,
બગાડોમાં કેક
બહુ મીઠી છે લા કેક તો. પકડજો પકડજો, મીઠી છે કે નહીં ચેક કરી લે મેં.
આવી તમારા.
વડે
No, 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 no.
હવે આ કેક નહીં મળે, હવે નહીં મળે.
એ ગઈ કેક, ગઈ કેક, ગઈ.
હવે કેક મળશે નહીં.
એ ક્રિશા કેક લઈ લીધી.
લઈ જ નહીં ને, અટતા નહીં કેક.
હરીએ શરૂઆત કરી, હરીને કેને
લે લે હવે કાપ.
બહુ બગાટો છે લા, હાથમાં થોડી આવું એમ મેં.
જો મેં આખી કેક લઈ લીધી, હવે ન બગાડે.
હવે કેક બી બચાવી લીધેલી છે અને માણસને દૂર કરી દીધેલો છે, હાથમાં નહીં આવું મેં.
લઈને આવ્યા છો હાથમાં.
જો હોલના ભાવે રખટો છે. સંજયભાઈનો વારો પડવાનો છે એવું લાગતું છે મને. બરોબર બાટા છે બધા, મને બગાડ લાખ્યો, બીજાનો વારો છે. જો જો, અરે ડાન્સ નહીં કરો લા, ઓ ડાન્સ નહીં કરો, અત્યારે ડાન્સનો ટાઈમ નહીં.
બચી ગયા છે.
ચાલો જો મેં બી ભાગું હવે, મને પાછો બગાડ્યા પેલા મેં હાથ બાથ ધોયા હું હે કે પછી મળું તમને થોડી વાર પછી પાછો.